આજ રાજમાં જતા રે કોળલિયા સામારે મળ્યા. દીધા મને આશીર્વાદ નો રે આજ, દીધા મને આશીર્વાદ નો રે આજ. રાજમાં જતા રે કોળલિયા સામારે મળ્યા. આજે સરસ્વતી માતા તમારું સ્મરણ કરું. લરી લરી લાગુ રે માતા તમને પાય, લરી લરી લાગુ રે માતા તમને પાય. સરસ્વતી માતા તમારું સ્મરણ કરું. આજે યુગ તારાય રે તમારે નમન કરું. લરી લરી લાગુ રે તમને રે પાય, લરી લરી લાગુ રે તમને રે પાય. ઉગતા સૂર્ય રે તમારો સ્મરણ કરું. આજે કોણ કે હું કઈ કઈ નગરીનો રાજો રે. સુઈ રાજા હોય રે મારા નામ, સુઈ રાજા હોય રે મારા નામ. કોણ કે હું કઈ કઈ નગરીનો રાજો રે. આજે ઉમર કોટનો જોને રાજો રે. સુંદર રાજા હોય રે મારા નામ, સુંદર રાજા હોય રે મારા નામ. ઉમર કોટનો જોને રાજો રે. આજે પરધન વિનાની સભામાં સુની રે લાગે.
સુન લાગે રાજના દરબાર, સુન લાગે રાજના રે દરબાર. પરધાન વિનાનો ડાયરો સુનો રે લાગે. આજે રાજના બોલાયા રે પરધાન આવજો રે. આવજો રાજને રે દરબાર, આવજો રાજને રે દરબાર. રાજના બોલાયા રે પરધાન આવજો રે.
આજે રાજાના બોલાયા પરધાન આવી રે. આવ્યા રાજા રે દરબાર, રાજાના બોલાયા પરધાન આવી રે. હે આજે પરધાન આવીને રાયને ચરણે નમે,
અરે હા
ચરણે નમે વારંવાર. પરધાન આવીને રાયને ચરણે નમે. મહારાજા રાજમાં બોલાવવાનું કારણ?
અરે વીરા પ્રધાન, રાજમાં તને એ માટે બોલાવ્યો કે આપણી દીકરી અઢાર વર્ષની થઈ છે, તેનો માગો કોઈ સ્વીકારવા તૈયાર નથી, તો બોલાવો આપણે દીકરીને, હું તેના ધરતી ધરતી.
સબૂર રાજન સબૂર.
મહારાજા આકાશવાણી થઈ રહી છે.
અરે હા વીરા, મને પણ આકાશવાણી સંભળાય છે, તો રાજમાં એવા ભૂદેવને તમે બોલાવો.
સારું. આજે પરધાન બોલાવે ભૂદેવ આવજો રે. આવજો રાજા ને રે દરબાર, પરધાન બોલાવે ભૂદેવ આવજો રે.
અરે હા ભૂદેવ.
ભૂદેવ આવ્યા રે. અરે પ્રધાનજી, રાજની અંદર બોલાવાનું કારણ?
મહારાજા બોલાઈ રહ્યા છે.
અરે વાહ, ઉમરકોટના સોઢા રાજાના ભૂદેવના સો સો પ્રણામ છે રાજા.
અરે હા ભૂદેવ,
અરે રાજાને એવા ત્યાં ભૂદેવના શું રાજની અંદર કામ પડ્યા છે રાજા?
તમને એ માટે બોલાવ્યા છે કે તમારે શ્રીફળ અને ચૂંદડી લઈ અને પોકરણગઢ જવાનું છે.
અવશ્ય રાજા.
અરે વીરા,
વેલા સર શ્રીફળ આપી દો તો પોકરણગઢની વાટે હું ચાલતો થઉં.
શ્રીફળ અને ચૂંદડી ભૂદેવને આપી દો. જેમ બને તેમ વહેલાસર પધારજો. આજે રાજાને પરધાને બંને ચાલિયા રે, ચાલિયા રાજ ને રે દરબાર, ચાલિયા રાજ ને રે દરબાર, રાજાને પરધાન બંને ચાલિયા રે.
પરધાન બન
હાજી હરખે હે માગે ભૂદેવ ચાલિયા હો જી જી. જાઉં માર પોકરણ ગઢમાં જાય, જાઉં માર પોકરણ ગઢમાં જાય રે. હાજી હરખે હે માગે પંડિત ચાલિયા હો જી જી.
આજ સરસ્વતી માતા તમારા સમરણ કરીએ. એ ગણપતિ નરી લાગુ પાય, સરસ્વતી માતા તમારા સમરણ કરીએ.
એ આજે પોકળ રે ગઢનો રે હું છું રાજવી રે. એ અજમલ હે મારા નામ, પોકળ ગઢનો રે હું છું રાજવી રે. એ આજે પરદાન વિનાની સભા મારી સુની રે લાગે. એ સોલા રાજ દરબાર, પરદાન વિનાનો ડાયરો સુનો રે લાગે. એ આજે રાજા રે બોલાવે પરદાન આવજો રે. આવજો રાજા ને દરબાર, રાજા રે બોલાવે પરદાન આવજો રે.
આજે રાજાના બોલાયા પરધાન આવી અરે, આવ્યા રાજને દરબાર. રાજાના બોલાયા પરધાન આવી અરે. આજે પરધાન આવીને રાયને નમનું કરે, નમનું કરે વારંવાર. પરધાન આવીને રાયને નમનું કરે. મહારાજા, રાજમાં બોલાવવાનું કારણ?
અરે વહાલા પ્રધાનજી, આપણા પોકળગઢની પ્રજા સુખી કે દુખી છે?
સુખી છે મહારાજા.
ઠીક છે, તો પ્રધાનજી કોક મહેમાન આવતું હોય એવું મને લાગી રહ્યું છે. પ્રધાનની માંદા પડ્યા.
આજે હરખે ને ઉમંગે ભૂદેવ આવી અરે. આવ્યા પોકણગઢમાં જાય, આવ્યા પોકણગઢમાં જાય. આજે હરખે ઉમંગે આવી અરે રાજની અંદર કોઈ હાજર?
રાજાનો પ્રધાન હાજર જ છે.
અરે પ્રધાનજી, આ કયું નગર છે અને કોણ રાજા રાજ કરે?
આ પોકરણ ગઢનગર છે ને રાજા અજમલ રાજ કરે છે.
અરે વાહ પ્રધાનજી, કારણ કે અમારે જ્યાં જવાનું હતું ત્યાં જ અમે પહોંચી આવ્યા છે. તો આપણા મહારાજાને જઈને જાણ કરો કે ઉમરકોટથી કોઈક ભૂદેવ પધારેલ છે અને તમને મળવા માંગે છે, તો રાજની અંદર આવવાની રજા આપે.
સારું મહારાજા, બારે કોક ભૂદેવ આવ્યું છે, તમને મળવા માટે રજા માગે છે.
અરે બોલો ને પ્રધાનજી. અરે વધારો વધારો ભૂદેવ વધારો.
અરે હા રાજન, હા.
કયા રાજમાંથી આવ્યા છો અને કયા રાજના રાજ પુરોહિત છો એ મને કઈ સંભળાવો અને કયા કારણસર તમારે આવવા આવવું પડ્યું?
અરે હા રાજન, કારણ કે રાજા હું ઉમરકોટથી આવું છું અને સોઢવરાયની દીકરી જે કે નેત્રદેવ પ્રેમનું શ્રીફળ લઈને આપના કુંવર સાથે હું શિકારમાં આવ્યો છું રાજા.
અરે શું કહ્યું ભૂદેવ?
અરે હા રાજન, હા.
ઉમરકોટના સોઢા રાજાના કુંવરીનું શ્રીફળ લઈને અમારા ત્યાં આવ્યા છો એમને?
અરે હા રાજા.
આવ્યા છો તો ભલે આવ્યા, પણ તમે દાન દક્ષિણા લઈને ચાલ્યા જાઓ, કારણ કે અમે એવું સાંભળ્યું છે કે ઉમરકોટના કુંવરી બાને ખોડ ખાપણ છે, તે એમને કોઈ પણ રજપૂતો માગો સ્વીકારતા નથી. અમારી પણ ના છે, તો તમે દાન દક્ષિણા લઈને ચાલ્યા જાઓ.
અરે નહીં નહીં રાજન, હું કોઈ દાન દક્ષિણા માટે નથી આવ્યો રાજન, કારણ કે રાજન આ તો એક વચનને ખાતર આવ્યો છું. અને રાજન તમે ખોડ ખાપણની વાત કરો છો, કારણ કે રાજન તમે તો રૈયતના રખે વાળ કેવો, અને જ્યારે જ્યારે વિધાતા લેખ લખે છે ને રાજન, એ લેખની અંદર કોઈ મનુષ્ય મેખ મારી શકતું નથી રાજન. એટલા માટે કહું છું કે તમારા કુંવરોને બોલાવીને પૂછી લો, હા પાડે તો બરાબર, નકે જે રસ્તેથી આવ્યો છું તે રસ્તેથી હું પાછો ચલો જઈશ રાજન.
ઠીક છો તો રાજમાં વિરાજમાન થાઓ અને અમારા સહકુટુંબને પૂછીને પછી તમને વળતો જવાબ અમે આપીશું. તો હાલ ને હાલ પ્રધાનજી સતીને બોલાવો.
સારું. આજે પરધાન બોલાવે સતીદાસી આવજો રે, આવજો રાજને દરબાર. પરધાન બોલાવે સતીદાસી આવજો રે.
આજે ભરતન બોલાવે રાજમાતા આવ્યા રે. આવ્યા રાજને દરબાર, આવ્યા રાજને દરબાર, ભરતન બોલાવે રાજમાતા આવ્યા રે.
રાજમાં સુએ પડ્યા કામ, રાજમાં સુએ પડ્યા કામ, ભરતન બોલાવે રાજમાતા આવ્યા રે.